મહુવાના સ્લમ આવાસના રહીશોએ રીડેવલપમેન્ટની માંગ સાથે રેલી યોજી નગરપાલિકા ખાતે રામધૂન બોલાવી. મહુવામાં આવેલા સ્લમ આવાસના પરિવારો અઠ્ઠાવન વર્ષ જૂના જર્જરિત મકાનોમાં રહે છે, જે આવાસ ખૂબ જ જર્જરિત થયેલ હોવાથી સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી, તેમજ ઉપવાસ આંદોલન પણ કર્યું હતું. તે સમયે રાજકીય આગેવાનની સમજાવટથી આશ્વાસન આપવામાં આવ્યું હતું. આ સમસ્યાનો કોઈ ઉકેલ નહીં આવતા તારીખ વીસ ડિસેમ્બરથી ફરીવાર ચૂંટણીનો બહિષ્કાર કરવા સુધીની તૈયારી સાથે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું, જેના ભાગરૂપે સ્લમના રહીશો દ્વારા મહુવાના મુખ્ય માર્ગ પર થાળીનાદ સાથે રેલી યોજી નગરપાલિકા ખાતે રજૂઆત કરવા ગયા હતા, પરંતુ નગરપાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસર હાજર નહીં મળતા રહીશો દ્વારા નગરપાલિકા ખાતે રામધૂન બોલાવવામાં આવી હતી. આ દરમિયાન સ્લમમાં રહેતા અનિલભાઈ ધીરજલાલ મહેતા નામના વૃદ્ધની તબિયત બગડતા એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવતા સ્લમના રહીશો દ્વારા જવાબદાર તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
ભાઈ છે, અમે ગાંધી વસાહતમાંથી આવીએ છીએ. અમે ધરણામાં બેઠા છીએ, ત્રેવીસ ચોવીસ દિવસથી ઉપવાસ ઉપર બેઠા. નગરપાલિકામાં ત્રીજી રેલી છે. અહીંયા કોઈ હોતું ચીફ ઓફિસર કે કોઈ હોતું જ નથી. અમને બાના બને, અમે અમારે ભૂખ હડતાલ ઉપર છીએ અત્યારે. આટલા દિવસથી અમારો ધંધો બંધ કરીને બેસીએ છીએ, કોઈ ધ્યાન દેવા આવતું નથી. અમારો પ્રશ્ન છે કે અમને સોલ્વ કરી દો, રીડેવલપમેન્ટ કરી દો, અમારે એ જ માંગ છે. અમારા દાદા જે અત્યારે છે ઉંમર લાયક, એ ત્રેવીસ દિવસ ઉપવાસ ઉપર બેઠા છે. અત્યારે જો ને એકસો આઠ બોલાવી એમાં લઈ ગયા તો પણ કોઈ ધ્યાન દેતું નથી. એટલે અમને જવાબ દો, તમારે ધ્યાન દેવાનું છે કે નથી દેવાનું એમ.
બોલો. હા, બોલો. હું ગાંધી વસાહત સ્લમમાંથી આવું છું. મારું નામ શૈલેષભાઈ જાની છે, ત્યાંનો રહીશ છું. અહીંયા અમારે અત્યારે બાવીસ ત્રેવીસ દિવસથી ધરણા ચાલી રહ્યા છે અને એ ધરણા શેના માટે છે તો કે રીડેવલપમેન્ટ. અમારા મકાનો જર્જરિત થઈ ગયા છે, તો ચાર વર્ષથી અમારે લડત ચાલે છે કે ભાઈ અમારા જર્જરિત થઈ ગયા છે તો હવે તમે એને રીડેવલપ કરાવી કરી આપો, કારણ કે સર- સરકારમાં એના પ્રાવધાન છે. બે હજાર સોળની એમાં વિગત પણ આપેલી છે કે એના અનુસંધાને થઈ શકે એમ છે, તો આ લોકો ધ્યાન નથી આપતા. અમે ગાંધીનગર પણ ગયા, ભાવનગર ગયા, તો એ લોકો એવું કહે છે કે તમારા નગરપાલિકામાંથી અમને મંજૂરી મળે એટલે અમે અહીંથી તૈયાર જ છીએ, અમને કોઈ વાંધો નથી. તો નગરપાલિકા આગળ શા માટે નથી ચાલતું? એને અમારે હારે વાંધો શું છે? અમારા ગરીબો હારે પ્રશ્ન શું છે કે આ લોકો ધ્યાન નથી આપતા? અને જ્યારે રેલી કાઢીને અહીંયા આવીએ ત્યારે કોઈ હાજર હોતું નથી. તો અમારી અરજી સ્વીકારવા માટે કોઈ હાજર તો રહેવું પડશે ને, ત્યારે અમારું કામ થશે. એટલે એનો મતલબ કે એ અમારું સાંભળવા તૈયાર નથી, તો એ નથી સર તૈયાર તો એનું એને કરવાનું છે શું એનું? એટલે આ વખતે અમે નક્કી કર્યું છે કે અમારે ચૂંટણીનો પણ ભલે અમારે બહિષ્કાર કરવો પડે, આ વખતે મત દેવાનો, કારણ કે અમારું કોઈ સાંભળે નહીં તો કરવાનું શું? અમારા કોઈ કદાચ સ્લમ પડી જશે ને કોઈ કોઈ જાનહાનિ થશે તો એના જવાબદાર કોણ? એટલા માટે અમે આ વારાઘડીએ એને કહીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. બરાબર? જય ભારત, જય હિન્દ.
Audio Jungle. Audio Jungle.